જય શ્રી કૃષ્ણ. સ્કંદ પુરાણમાં યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને વિજયા એકાદશી વિશે વિગત જણાવવા કહ્યું. યુધિષ્ઠર શ્રી કૃષ્ણને પૂછે છે, હે વાસુદેવ, હે પતિત પાવન અને પરદુઃખભંજન કહેવાતા પરમેશ્વર, કૃપા કરી મને મહામાસના કૃષ્ણ પક્ષ એટલે કે વદ પખવાડિયામાં આવતી અગિયારસની કથા અને તેનું મહાત્મ્ય કહો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, આ એકાદશીનું નામ વિજયા છે. તેનું વ્રત કરનારને દરેક કાર્યમાં વિજય આપે છે. એક દિવસ કમળાસન ઉપર બિરાજેલા બ્રહ્માને નારદ મુનિએ આ એકાદશીના વ્રતની કથા પૂછી હતી. તેથી બ્રહ્માએ કહ્યું હતું કે આ વ્રત પ્રાચીન અને પવિત્ર છે, પાપનો નાશ કરનારું છે. એ મેં જો કોઈને હજુ કહ્યું નથી. આ વ્રત કરવાથી નિરાશ પામેલાને આશા અને હારેલાને વિજય પ્રાપ્તિનો લાભ મળે છે. અપરમાતા કૈકેયીને પિતાએ આપેલા વરદાનનું પાલન કરવા ભગવાન શ્રી રામચંદ્ર રાજપાટ ત્યજી ચૌદ વર્ષ સુધી વન ભોગવવા પોતાની પત્ની સીતા તથા ભાઈ લક્ષ્મણ સાથે પંચવટીમાં જઈ વસ્યા. એક દિવસ મરીચ રાક્ષસ સોનાનો મૃગ બનીને ત્યાં આવ્યો. સીતાજીને એની સોનેરી કાયા જોઈ અને એના ચામડાની કાંચળી બનાવી પહેરવાની રટ લાગી. પત્નીના દુરાગ્રહને વશ થઈ શ્રીરામ એને મારવા એની પૂઠે પડ્યા. પાછળથી બહુ વાર થવાથી ભાભીના મેણાથી લાચાર બની લક્ષ્મણ મોટા ભાઈની તપાસમાં ગયા. સીતાજી એકલા પડ્યા એટલે લાગજોઈ લંકાપતિ રાવણ સાધુના વેશમાં આવી સીતાનું હરણ કરી ગયો. આથી દુઃખ પામી રામચંદ્ર પોતાના ભાઈ લક્ષ્મણ સાથે જંગલમાં સીતાની શોધ કરવા લાગ્યા. ત્યાં રાવણના હાથે ઘવાયેલા જટાયુ પક્ષીએ એમને સીતાજીની ભાળ આપી. ત્યાર પછી રામચંદ્રજીએ વાલી વાનરને મારી સુગ્રીવને ગાદી અપાવી તેની સાથે મિત્રતા બાંધી. સુગ્રીવના બળવાન સરદાર રામભક્ત હનુમાને લંકામાં અશોકવનમાં નજરકેદ કરેલા સીતાદેવીને શોધી કાઢી તેમને રામચંદ્રજીએ આપેલી વીંટી આપી ટૂંક સમયમાં મુક્ત કરવાનું સાંત્વન આપ્યું. પ્રચંડ વાનર સૈન્ય લઈ લંકા ઉપર ચડાઈ કરવા માટે રામચંદ્ર સાગર કાંઠે આવ્યા. એ જબરજસ્ત મહાસાગરને કઈ રીતે તરી જવો એની એમને મૂંઝવણ થવા લાગી. તેમણે લક્ષ્મણને કહ્યું, હે લક્ષ્મણ, કયા પુણ્યથી આપણે સાગરના અગાધ જળને તરી પેલે પાર પહોંચીશું? લક્ષ્મણે કહ્યું, આપ ત્રિકાળજ્ઞાની પુરુષોત્તમ રૂપ છો. આ બેટમાં બે ગાંવ ઉપર એક બકલાદબ્લ નામના સેંકડો વર્ષના આયુષ્યવાળા તેજસ્વી ઋષિ વસે છે.
તેમના આશ્રમમાં જઈ કોઈ ઉપાય પૂછો. આથી રામચંદ્રજીએ મુનિ પાસે જઈ નમસ્કાર કર્યા. મુનિએ આશીર્વાદ આપી તેમને આગમનનું કારણ પૂછ્યું. રામચંદ્રજીએ સમુદ્ર પાર કરવાની મુશ્કેલીનો ઉપાય પૂછ્યો. તેના જવાબમાં મુનિરાજે કહ્યું, હે રામ, હું જે કહું છું તે કરવાથી તમે લંકાપતિ તથા તેના સૈન્યને જીતી જલ્દી વિજય કીર્તિ મેળવશો. એટલું કહી તેમણે એમને વિજયા એકાદશીનું વ્રત આ મુજબ કરવા કહ્યું. દશમને દિવસે સોનાના, રૂપાના, તાંબાના તથા માટીના એક ઘડામાં સાત જાતના અનાજ ઉપર જવ નાખી તેની ઉપર નારાયણ ભગવાનની સોનાની મૂર્તિની સ્થાપના કરવી. પછી એકાદશીને દિવસે સવારે સ્નાન કરી એ સ્થાપિત ઘડા પર ચંદન અને પુષ્પ ચડાવી ધૂપ દીપ વગેરેનું નાનું નૈવેદ્ય તથા નાળિયેર, દાડમ વગેરે ફળ ફળાદીથી પૂજા કરવી. આખો દિવસ બે ઘડાની પાસે બેસી ભગવાનનું ધ્યાન, પૂજન, કીર્તન કરવું અને રાત્રે ત્યાં જ જાગરણ કરવું. બારસના સૂર્યોદય વખતે પેલો ઘડો નદી, તળાવ અથવા ઝરણું વગેરે કોઈ પણ જળાશય પાસે લઈ જઈ ત્યાં તેની સ્થાપના કરવી, વિધિપૂર્વક પૂજા કરવી. પછી તે ઘડો તથા ભગવાનની મૂર્તિ કોઈ યોગ્ય વૈદિક બ્રાહ્મણને આપી દેવા અને તેની સાથે દક્ષિણા આપવી. ભગવાન શ્રી રામચંદ્રએ મુનિના કહ્યા મુજબ વ્રત કર્યું અને તેના પ્રતાપે તેઓ સાગરના પાણી પર પથ્થરની પાળ બાંધી પેલે પાર જઈ રાવણને હરાવવામાં સફળ થયા. આમ આ વિજય વ્રત આ લોકમાં જય આપી અંતે અવિનાશમાં લોકમાં જય લઈ જાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે મહાકૃષ્ણ પક્ષે વિજયા એકાદશી સમાપ્ત.